Friends, welcome to Meaning in Gujarati channel. Guidance. Guidance શબ્દનો અર્થ માર્ગદર્શન, દોરવણી, દિશા સૂચન, સલાહ, હિદાયત, નિર્દેશન કે રાહબરી થાય છે. Guidance શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Under his father's guidance, he learned how to swim. એટલે કે પિતાના માર્ગદર્શન હેઠળ તેમણે તરતા શીખ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. I prayed to God for guidance. અર્થાત મેં ભગવાનને માર્ગદર્શન માટે પ્રાર્થના કરી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The careers officer also offers guidance about university courses. એટલે કે કારકિર્દી અધિકારી યુનિવર્સિટીના અભ્યાસક્રમો વિશે માર્ગદર્શન પણ આપે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.